તો નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરેશ શિયાળ બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છે અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદા અને સફેદ કાંદાના બેના વીડિયો છે એક સાથે લઈને. આજે તારીખની વાત કરું તો મિત્રો ત્રીસ એક બે હજાર છવ્વીસને મિત્રો શુક્રવાર. આજે લાલ કાંદાની આવક છે મિત્રો આડત્રીસ હજાર પાંચસો પ્લસ ઠેલાની અને સફેદ કાંદાની આવક છે વીસ હજાર પ્લસ ઠેલાની. લાલ કાંદામાં વીસથી ત્રીસ હજાર ઠેલા પડતર પડ્યા છે, એટલે મિત્રો ચાલીસ પચાસથી સાઠ હજાર ઠેલાની આ ટોટલ આવક છે મિત્રો, અને સફેદ કાંદાની આવક છે વીસ હજાર. ચાલો જાય હરાજીમાં શું ભાવ થાય તો તમને લાઈવ બતાવશે, બટ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખતા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને શેર વધુમાં વધુ કરજો.
એકસો બાવીસ.
એકસો બાવીસ તો રાજી પડશે.
બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈના બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈના
તો બેતાલીસ
સારું છે ભાઈ, હાલો
અડતાલીસ માં ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ કોઈના બસો ને
સુપર માલ જો.
એ ખરખું આવશે બધું.
એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બોલું ભાઈ
બાવન કરો. કેટલી જોવે તારે? પંચાવન.
સારું છે ભાઈ,
કોઈના બસો ને છપ્પન છપ્પન રૂપિયા બોલો.
કેટલી છે આ?
એકસો બાવીસ થેલી.
એકસો બાવીસ થેલી છે.
બસો છપ્પન
સરખું જ આવશે ભનુભાઈ.
ભાઈ, એક જોવા જો ને સાહેબ, પચાસ જોવે તો છે દાદુ.
બસો ને છપ્પન બોલો.
સારું છે,
ત્રણ વાર ઇન્ડિયન બસો ને
देखना है, कितना निकलता है देखना है.
કે એ આપો, બધું એક સરખું આવશે.
બોલો. બસો ને સાડત્રીસ રૂપિયા બોલો.
સારું છે.
ચોવીસ સાહેબ અંદર છે.
હજી જોયું છે ભાઈ ભનુભાઈ કેવી થેલી લાવો હવે.
હા, આમાં ઉગો ચેપો નીચે ની કાઢે.
અહીં રહેવા જો, સાઈડમાં લઈ જાઓ, નીચેથી લાવો, એ રહેવા જો સાઈડમાં, ત્યાંથી કાઢો હવે.
નીચે લે આવો.
આપી ગયો સાહેબ, હાલો નથી જોયું.
ઉભા રહો, ઉભા રહો, જોઈ લઈએ હવે.
આપી દો.
વકીલે ના
આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો ભાઈ બસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા ભાઈ કોઈને બસો આડત્રીસ ત્રણ વાર દ્વારકે.
સારું છે ભાઈ, ઉભા રહો.
આ વકલના ત્રણસો ને અગિયાર રૂપિયા છે. જોઈ શકો છો મિત્રો, એક સરખી સાઈઝ છે બધી, ત્રણસો ને અગિયાર રૂપિયા. જુઓ સુપર ક્વોલિટી છે મિત્રો, ત્રણસો ને અગિયાર આજનો ઊંચો ભાવ છે મિત્રો, ત્રણસો ને અગિયાર રૂપિયા અત્યારે જોઈ શકો છો મિત્રો. મિત્રો આ વકલના બસો ને એક રૂપિયો છે. આપણી આજ આ વિડીયોમાં લાલ અને સફેદ કાંદા બે ભેગું આવશે, બસો ને એક રૂપિયો.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલો બસો ને આડત્રીસ ત્રણ વાર એમ કે બસો ને આડત્રીસ
બીજાને બસો ને આડત્રીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો, જોઈ શકો છો તમે, સુપર તાજો માલ છે મિત્રો, બસો ને આડત્રીસ રૂપિયા.
તેતાલીસ ભાઈ બસો ને તેતાલીસ બોલો. બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ બસો ને ચુમ્માલીસ રૂપિયા બોલો.
હાલો સારું છે ભનુ કાકા, વકીલ છે.
બસો ચુમ્માલીસ બોલો. પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો ને પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો. બસો છેતાલીસ
હાલો ઉત્તમ સારું છે.
મિત્રો આ વકલના બસો ને છેતાલીસ રૂપિયા ભાવ છે, તમે જોઈ શકો. આજે આમાં સફેદમાં પણ દસ વીસ રૂપિયા ઢીલા હોય એવું લાગે છે મિત્રો, બસો ને છેતાલીસ રૂપિયા જોઈ શકો છો.
એક રૂપિયો નાખો ભાઈ,
હલો, સારું છે. અઢાર અઢાર.
સરખું ફાઇટ તો ખરી.
તો નવ કરી નાખો ભાઈ. હાલો, સુરાભાઈ ની માથે એક રૂપિયો.
હલો, સારું છે. શેઠ ઓલો તોડો છે.
તેર તેર રૂપિયા બોલું ભાઈ બસો ને તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો ને સત્તર
સાહેબજી કો આપો.
બસો ને સત્તર રૂપિયા મિત્રો આ વકલ છે મિત્રો, બસો ને સત્તર રૂપિયા. ગુલટી છે મિત્રો, ગુલટી ફાડ ગુલટી ફાડા જ નથી પણ ગુલટી જેવું છે મિત્રો, બસો ને સત્તર રૂપિયા.
રૂપિયા બોલું બસો એકોતેર એકોતેર રૂપિયા ત્રણ વાર દ્વારકેશ બસો એકોતેર બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ
આછા
હાલો હાલો.
બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
આછા ભાઈ, તમને ના ન પડાય ભાઈ. કેટલી છે આ?
પચાસ પચાસ.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને ચુમ્માલીસ બોલું
થેલીયું લખાવી જાય છે સાહેબ તે બધી. સારું છે, સારું છે, સુપર માલ છે.
બસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલું છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ ભાઈ કોઈને બસો અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ કોઈને બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણ ઓગણસાઠ રૂપિયા બોલું સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલો બસો ને ચોસઠ પાસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલું બસો ને અડસઠ ઓગણ ઓગણસિત્તેર ભાઈ કોઈને બસો ને ઓગણસિત્તેર ત્રણ વાર દ્વારકા બસો ને
સારું છે. અડતાલીસ. સારું છે બાવા, સુપર માલ. સારું છે હો.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે, તમે જોઈ શકો છો મિત્રો.
થેલ લખાવી દે બધી સાહેબ.
સારું એવું ગ્રેડિંગ કરેલું છે મિત્રો, બસો ને ઓગણસિત્તેર રૂપિયા.
એ છે બે થેલ લખાવી દે ભાવાને.
કોઈને બસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ત્રણ વાર એન
બસો ને તેતાલીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, સાઈઝ એવી છે મિત્રો, બસો ને તેતાલીસ રૂપિયા.
ઇન્ડિયન એકાવન
હા, આપણે એકતાલીસ જો.
એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલું ભાઈ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકતાલીસ પચાસ બસો પચાસ પચાસ રૂપિયા બોલું એકાવન એકાવન રૂપિયા બોલો બાવન બાવન રૂપિયા બસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને એકસઠ ભાઈ બોલો બસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણ વાર ફ્લોરસ
ઉપર માલ છે ભાઈ. તેતાલીસ. કેટલી થેલી છે? સારું છે ભાઈ ફ્લોરાસ. બોલે બોલે, એક મિનિટ ભાઈ, સારું છે.
બસો ને એકસઠ રૂપિયા મિત્રો આ વકલના છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, બસો ને એકસઠ રૂપિયા. સાઈઝ પણ સારી છે મિત્રો, બમ્પર કોળા સફરજન જેવી સાઈઝ છે મિત્રો, જોઈ શકો છો તમે.
પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણ વાર એનકે
સારું છે ભાઈ, ઉભા રહેજો ભાઈ.
બસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે, બસો ને પિસ્તાલીસ રૂપિયા. જોઈ શકો છો તમે, સારી એવી ક્વોલિટી છે મિત્રો, બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ છે, જોઈ શકો છો.
આ ચાલીસ, આ
ચાલીસ એકતાલીસ
સુપર છે હો
બેતાલીસ,
બેતાલીસ પિસ્તાલીસ થઈ ગયા ભાઈ પિસ્તાલીસ
ભાઈ, એક્સ્ટ્રા ઓર્ડિનરી.
આ છેતાલીસ,
ધંધામાં જાણ જમે અત્યારે.
છેતાલીસ બસો છેતાલીસ છેતાલીસ ઉડતાલીસ
લેવાનું નહીં તો શું કરવું?
આ અડતાલીસ,
અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા
લાવો લાવો થેલી લાવો,
આ એકાવન.
બોલું ભાઈ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન બસો ને
એક ધારું જ નીકળશે એમાં.
ઘોડા ગાડી જેવું સાહેબ.
પંચાવન હેલો બસો ને પંચાવન બોલું છપ્પન સત્તાવન સાઠ
છપ્પન, અઠાવન, આ એકાઠ,
લાવો લાવો, એક લાવો, એક લાવો.
બાસઠ પાસઠ છાસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને છાસઠ
આ ત્રેસઠ, આ સાસઠ,
હાલો હાલો, સારું છે ભાઈ.
સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ કોઈને એકોતેર બોતેર ચુમ્મોતેર
આ અડસઠ, આ એકોતેર, આ તોતેર,
આ પંચોતેર, અઠ્યોતેર.
છોતેર,
હાલો, એમાં ભૂલ નહીં પડે. હાલો, લાવો એક.
બસો ને ઓગણ ઓગણએંસી એંસી, એકાસી, બ્યાસી, ત્રાસી, પંચ્યાસી,
એસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી.
હાલો, લાવો લાવો લાવો, ઠલવો.
છ્યાસી રૂપિયા બોલું, બસો છ્યાસી,
હાલો, સારું છે ભાઈ,
યાર, કેવું છે?
બસો છ્યાસી.
સુપર છે. હાલો,
ત્રણ
એક રૂપિયા નાખી દો.
નાખો નાખો.
થઈ ગયું, હાલો, આપો આપો.
બસો ને છ્યાસી રૂપિયા મિત્રો. આ સુપર ક્વોલિટી છે મિત્રો, બસો ને છ્યાસી રૂપિયા. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી અને ગ્રેડિંગ વાળો માલ છે, બસો ને છ્યાસી રૂપિયા.
બસો ને છ્યાસી ત્યાં આગળ.
મનુભાઈ વલ્લભભાઈ.
એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા,
સુપર માલ ભાઈ.
છત્રીસ, છત્રીસ, એકો છત્રીસ.
હાલો ભાઈ, એકસો સાત ભાઈ.
એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાવન, બસો પંદર પંદર, બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા, બસો સોળ સોળ રૂપિયા, સોળ સોળ રૂપિયા, સોળ રૂપિયા, સત્તર સત્તર રૂપિયા, સત્તર સત્તર રૂપિયા, સત્તર બોલવું.
હાલો ભાઈ, રહેજો સાહેબ, સુપર માલ છે ભાઈ.
અઢાર અઢાર રૂપિયા, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા, બસો સત્યાવીસ, અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા, ઓગણત્રીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ ને બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સત્યાવીસ, સાડત્રીસ, સાડત્રીસ,
એક જ દારૂ નીકળશે ભાઈ. સારું છે ભાઈ.
બસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો આ વકલના છે, બસો સાડત્રીસ સાડત્રીસ.
એટલે એ ધક્કો મારો મને અહીંયા પગ હેઠે હોય એનું જે થાય પણ અહીંયા અમારા પગ હેઠે હોય એનું શું?
બસો સાડત્રીસ.
એ સારું છે.
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો આ વકલના છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કંઈક આવો વકલ છે મિત્રો, એકસો ને નેવ્યાસી રૂપિયા. જોઈ શકો છો, એકસો ને નેવ્યાસી રૂપિયા.
એકસો રૂપિયા, એકસો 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 રૂપિયા સવાય તો એકસો એકસો એક મિનિટ બોલે નાખો ભાઈ તમે. એકસો રૂપિયા, એકસો એકસો રૂપિયા, પાંચ દસ દસ પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર અહીં ધ્યાન રાખજો મનુભાઈ. ચોતેર, સત્તર, અઠ્યોતેર, અઠ્યોતેર ને ઓગણએંસી, બાસી, પંચાસી, સાસી, સાસી, સાસી,
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો આ વકલના મિત્રો જોઈ શકો છો મિત્રો, એકસો ને છ્યાસી રૂપિયા છે મિત્રો. આજે થોડીક માર્કેટ ડાઉન થઈ હોય એવું લાગે છે મિત્રો. એકસો ને છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી
આઠ ચાલીસ, એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ જમાઈ કોઈ બસો બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તર, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, બસો સુડતાલીસ ને ત્રણ વાર
મિત્રો. હો ઠેલીનો લોટ છે ને બસો ને સુડતાલીસ રૂપિયા છે મિત્રો, સુડતાલીસ રૂપિયા બસો ને. સુપર સાઇઝ છે, સુપર કલર છે, બસો ને સુડતાલીસ રૂપિયા મિત્રો. માળવાનો વકલ છે મિત્રો, બસો ને સુડતાલીસ રૂપિયા.
સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર સિત્તેર રૂપિયા, સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, પંચાસી, સાતસી, સાતસી રૂપિયા, સાતસી, સાતસી રૂપિયા, સાતસી, અઠ્યાસી, અઠ્ઠાણું, નેવાસી, નેવું, સત્તર, સાત, આઠ, નવ, બસો, બસો રૂપિયા, બસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક, બે, બે રૂપિયા, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, આઠ ને
પાસઠ, પાસઠ. એ મોટા માલ છે. આઠ રૂપિયા ભાઈ, આઠ.
બસો ને આઠ રૂપિયા મિત્રો આ વકલના છે, તમે જોઈ શકો છો મિત્રો, બસો ને આઠ રૂપિયા.
આપ્યું બસો આઠ માં ભાઈ, લખો.
સુપર નથી પણ મિત્રો મીડિયમ ક્વોલિટી છે, બસો ને આઠ રૂપિયા.
બસો રૂપિયા, બસો બસો રૂપિયા છે ભાઈ.
માલ છે ભાઈ, કો પિસ્તાલીસ થેલી ભાઈ.
પચીસ, બાર, પંદર, વીસ, પચીસ, છવ્વીસ, સુપર માલ ભાઈ. પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને ત્રણ વાર મને બસો
મિત્રો બસો ને પાંત્રીસ રૂપિયા છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આવો કંઈક માલ છે મિત્રો. ગુલટી છે, ફાડા છે, બધું ભેગો છે. બસો ને આ ગુલટી છે મિત્રો, આ જો ફાડા છે, બસો ને પાંત્રીસ રૂપિયા.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા. હાલ ભાઈ બોલો, સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ ચાલીસ ચાલીસ એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ રૂપિયા વીસ રૂપિયા એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ ને ત્રણ વાર એક પિસ્તાલીસ
એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો કાંજીની ડુંગળી છે મિત્રો, એકસો ને પિસ્તાલીસ રૂપિયા.
એકસો ને એંસી એકસો ને એંસી રૂપિયા હે સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર એકસો ને બોતેર બોતેર રૂપિયા બોતેર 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 રૂપિયા બોતેર તોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા સબાઈ એંસી એકાશી બાસી ત્રણસો ચોરા પંચાસી સાતસી સાતસી આઠ નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું છે ભાઈ હવે કોઈ નવ્વાણું બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સોળ રૂપિયા ત્રણ વાર કિસાન બસો સોળ રૂપિયા
બસો ને સોળ રૂપિયા મિત્રો કાંજીની ડુંગળી છે મિત્રો, બસો ને સોળ રૂપિયા. જોઈ શકો છો મિત્રો, બસો ને સોળ. તો મિત્રો આ વકલના બસો ને સાત રૂપિયા છે. તમે જોઈ શકો છો મિત્રો, બસો ને સાત રૂપિયા. સારું એવું બંધ બંધ મોઢાનું છે મિત્રો, બસો ને સાત રૂપિયા.
આપી દેવું ને પચાસ રૂપિયા પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાત આઠ સાઠ એકસો પાંચ ચાર પાંચ છ છ પાંચ છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર ને
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો, જોઈ શકો છો મિત્રો, એકસો ને સિત્તેર રૂપિયા.
એકસો વીસ વીસ રૂપિયા સબાઈ એકસો બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ એકાશી રૂપિયા પાંચસો પંચાવન નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ આપડા ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર ને ચાર રૂપિયા
બસો ને ચાર રૂપિયા મિત્રો માઇકો કલર છે મિત્રો, જોઈ શકો છો બસો ને ચાર રૂપિયા મિત્રો. આ વકલના બસો ને ચાર રૂપિયા છે. તમે જુઓ સાઈઝ કંઈક આવી છે મિત્રો, બસો ને ચાર રૂપિયા છે.
એંસી રૂપિયા સબાઈ એકસો એંસી ને એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્રણસો સાડા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું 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 ને ત્રણ વાર એકસો બાર
એકસો ને એકાણું રૂપિયા મિત્રો આ વકલના છે, તમે જોઈજો.
બસો એક બે ત્રણ ત્રણ દિલીપભાઈ ચાર ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત સાત ને બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ ને નવ રૂપિયા નવ નવ રૂપિયા દસ દસ રૂપિયા દસ ત્રણ વાર
એકસો બસો ને દસ રૂપિયા મિત્રો આ વકલા છે મિત્રો, જોવો તમે, બસો ને દસ રૂપિયા. સુપર ક્વોલિટી છે, કાંજીની ડુંગળી છે ને મીડિયમ સાઇઝ છે મિત્રો, બસો ને દસ રૂપિયા.
પચાસ બાવન પચાસ પચાસ રૂપિયા પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન
મિત્રો, આ વકલા એકસો ને એકસઠ રૂપિયા છે.
એકત્રીસ બત્રીસ બત્રીસ વિપુલભાઈ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાઠ સત્યાસી ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા સવાઈ બસો બાવન બાવન ને બોલો ભાઈ અમરભાઈ ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને બોતેર બોતેર પંચોતેર
મિત્રો, બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ છે આ વકલો, તમે જોઈ શકો છો. આજનો ઊંચો ભાવ છે અત્યારે બસો ને અઠ્ઠાવન રૂપિયા, બસો અઠ્ઠા. આગળ શું થાય તે તમને લાઈવ બતાવી, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બસો ને અઠ્ઠાવન રૂપિયા.